ભલે મારી સતી ભલે. બાપો બાપો નિરાને બાપો. ભલે માં.
હે પંચવાળો, આ વેળે સમય ચોઘડીએ વિચન હીરા ખૂબ સારું બોલું હું ને ખૂબ મજા બોલું હું. સંદણીએ ખૂબ સારું ને ખૂબ મજા. મો એક મહાદેવ ખાંભલાની રબરે વંશની મો એક સધી માતા બોલું હું. વંશને મારા જાજા રોમ રોમ છે, આવું મારું સધીનું કેવું છે લ્યા. વગર ભયો પંચો આય કુવાસ્યો આયેલા મેમલો ખૂબ મારા જાજા રોમ રોમ છે. હું એક નાથીની ભક્તિની, હું એક મહાદેવ ખાંભલાની માતા બોલું છું. કદી રૂપિયો વાપર્યો હશે આન જો કદી હવે બે મહિના થતા થતા જો કદી હવાયું ના મેળવી આલું બાબુ તો મારું નામ દેરું નહીં, આવું મારું નામ સધી દેરું નહીં, આવું મારું માતાનું કહેવું. હારું પ્રભુ, ઈશ્વર અને રામ કદી વેળે સમયે ચોખડીએ કદી એક થઈને બેઠા હશો. આન વિચન કદી વિહત બોલી ગઈ છે. આન તો કદી હું નાથીની માતા બોલું હું, મહાદેવ ગાભલાની માતા બોલું, આન સપટી ફરું. આન જો કદી બેઠા છો, આન કદી દાડો ઉગે, આન જો કદી હવાનું લેરું ના લાવું તો તો મારું નામ સધી દેરું નહીં. આવું મારું માતા. ભાઈઓ, ખૂબ હરખથી શું કહું છું, ખૂબ હરખથી કદી મોડવો રૂપ્યો હશે. અને મારો રામ મારો ઈશ્વર જો કદી ગાદીએ જઈને જો કદી રબેરે વંશની માતા જો કદી આઈ ઈશુ બાબુ, અન જો કદી કવાનો કોટો નહીં વાગવાલું, આવું મારું સધીનું કેવું છે. લ્યા કદી શું કર્યું છે શું નહીં કર્યું એ મન માતાને ખબર છે. અને જેટલું બાકી છે જેટલું નહીં બાકી, અને ચિયો ભાઈ નહીં આવ્યો અને ચમ નહીં આવતો, અને જો કદી હવાનું લેરું ના લાવું વિચન હીરા તો મારું નામ સધી દેરું નહીં. આવું મારું માતાનું કેવું છે.
બાપો બાપો ડેરા બાપો, ભલે ભલે મારી ભલે
ભાઈઓ પંચો ખૂબ સારું, ખૂબ મજા.
મારી તારા બોલવાથી મજા થઈ જાય.
સપટી ફરી છે. આન જો કદી હું સધી માતા રબારિયા વંશની નાથીની ભક્તિની મહાદેવ ગાભલાની માતા બોલું હું. અને જો કદી એટલે હરિજનો માઈ ઈશુ, અને જો કદી હવે બે મહિના થતા થતા જો કદી રૂપિયો વાપર્યો છે, અને જો કદી અઢી રૂપિયા ના મેળવી આલું તો મારું નામ દેરું નહીં. આવું મારું માતાનું કેવું છે. પણ જો કદી પંચ બેઠો હે અને છપટી ભરી હે અને પંચ માગે જો કદી પાટમાં કલમ પૂરી કરું અને કવાનો કોટો નહીં વાગવાલું, આવું મારું માતાનું કેવું છે. માગો કલમ કે વિચાન કજી વિહત બોલીજી છે એમાં એ ખોટું નહીં પડવાયાલું. કે ઈશુ એ કજી લીલા મોઢવે એ લીલો ના વચાવું તો મારું નામ એ મછડી સુગતા તેરું નહીં.
ભલે ભલે મારી, ભલે મારી
કજી એ કજી ગોગો એ મેલડી એટલે એ ઉભા છે કજી કાલ દાડો ઉગે એ મુસથી જાતો જાત એ હાથમાં ના મેળવી આલું તો બાબુનો એ મારું નામ મછડી સુગતા તેરો ને.
મારી અત્યારે દર્શન કરાય પછી એનો સમય લેશે આપણે બે ગુનો થઈને. ભલે ભલે મારી. અને માં તું તો ત્યાંથી હેડી હશે, ત્યાંથી જ નક્કી કરીને હેડી હશે માં. એટલે તું તો વગર ચોપડો વચ્ચે કહી દે મારી, તું બોલે હાચું હાચું ને હાચું, એવું મારો પાટનો ભગવાન કે પંચવાળો. ભલે માં ખમા કહી દે તારે.
ખૂબ મજા.
ભલે ભલે મારી ભલે,
લે બાબુ પકડ, ખોટો નહીં વાગવા આલું.
જરૂર જરૂર મારી,
શક્તિ ભરી હે અને આનું નામ વધાવો કરવો હે, આવું મારું માતાનું કેવું છે. ખૂબ સારું વિચાર ને ખૂબ મજા, જરૂર લેરું લેવરાઈશ, આવું મારું માતાનું કેવું છે બેટા. મોજ મોજ ને મોજ, આવું મારું માતાનું કેવું છે. લે
ભલે ભલે
લાવો પાણી લાવો.
ભાઈ. હું તને આરાધ કરીશ તારો છોકરો થઈને કદાચમાં કશું રહી ગયું હોય. ભાઈ આવનાર મહેમાનો દરેકને કહું છું, પરિપૂર્ણ તો ભગવાન કરી નથી શક્યો તો આપણે માનવીથી ક્યાંથી થાય? દેવા ભાઈ અમારા લમણો રાખજે, ચમકે અમને તો દોઢ નાખતા બીક લાગે અમારી, આવશે કે નહીં આવે? અને ના જ આવે, આવશે કે નહીં આવે એટલે ના આવે અમારાથી. ભલે ખમિયા રાખ મારી, તારો પ્યાલો લઈ લે અને વધારે કહેવાય નહીં મારી, ચમ કે માની આગળ છોકરું ઘણું આજીજી ના કરે એમ. બાપુ બાપુ ડેરા, ભલે ભલે માં બોલાવા તાર આવજો.